હેલો ફ્રેન્ડ્સ, વિચાર દ્રષ્ટિ, જેવા આપણા વિચારો એવી આપણી દ્રષ્ટિ. ભગવાને આપણને દરેકને અલગ અલગ રંગરૂપ આવ્યા આપ્યા છે, સાથે અલગ અલગ સમજ, શાન, બુદ્ધિ બધું જ અલગ આપ્યું છે. એટલે આપણા દરેકની વિચારવાની અલગ અલગ રીત છે અને દરેકના અલગ વિચારો છે. હવે વિચાર આપણને કેવી રીતના દ્રષ્ટિ આપે છે કે કોઈકને કોઈક વસ્તુ કે જગ્યા કે ફૂડ એમાં બહુ જ આનંદ મળતો હોય ને કોઈને એ વસ્તુ જરાક પણ પસંદ ન હોય. જેમ કે કોઈકને ગળ્યું બહુ ભાવતું હોય, કોઈકને ખાટું બહુ ભાવતું હોય, એ એવી રીતે દરેકની અલગ અલગ વિચાર શક્તિને લાઇકિંગ છે. આ બધું જ તે દ્રષ્ટિ કેવી છે પોતાના વિચારો પર. હવે બીજી રીતે જોઈએ તો બે પ્રકારની દ્રષ્ટિ હોય છે વિચારવાની શક્તિ પ્રમાણે, પોઝિટિવ અને નેગેટિવ. ઘણાને બધું બહુ જ સરસ હોય ને તો એમાં કાંઈક ખરાબ દેખાઈ જાય, અને ઘણાને બધું બહુ મેશ હોય ને એમાંથી સારું દેખાઈ જાય. હવે બહુ જ સરસ ડેકોરેશન છે તો ઘણાને આ ડેકોરેશન તો ફાઇન છે પણ એમાં કોમ્બિનેશન થોડું વીક છે. આ નેગેટિવ થોટ, નેગેટિવ વિચાર. અને ઘણાને ખૂબ ગીર્દી છે, ખૂબ ટ્રાફિક જામ છે, તો એમ વિચારશે કે હું સ્ટીક થઈ ગયા છું આ એક જગ્યાએ તો મને વિચારવાનો મારી માટે સમય મળ્યો. આ છે પોઝિટિવ થોટ. તો આ આપણા વિચારો આપણી દ્રષ્ટિને એક નજરિયો આપે છે. હવે આ તો વાત થઈ બાહ્ય, પણ આજે આપણે એ વાત નથી કરવી, આજે આપણે સ્વ માટેની વાત કરવી છે. તો આપણે આપણા સ્વ માટેનો શું વિચાર દ્રષ્ટિકોણ આપણો છે, કે આપણી શું સમજણ છે? તો આપણે વિચારીએ કે શું આપણે આપણા ધ્યેય માટે આપણે આગળ વધીએ છીએ કે પછી બાહ્ય પરિબળને વધારે પ્રાધાન્ય આપીએ છીએ? આપણે જે અચીવ કરીએ છીએ એનો આપણે આનંદ લઈએ છીએ કે જે આપણને વિઘ્ન કે તકલીફ પડી એને આપણે પ્રાયોરિટી આપીએ છીએ? આપણા કેન્દ્ર સ્થાને આપણે શું રાખીએ છીએ? તો એક બહુ સરસ વાત કરું કે જે આપણને બધાને સમજાવશે કે આપણી વિચાર દ્રષ્ટિ ક્યાં જાય છે અને ક્યાં હોવી જોઈએ અને કેવી રીતે લાવી શકીએ. તો એક વાત છે સ્ટુડન્ટ્સની કે જે ભણીને દસ બાર વર્ષે બહુ સરસ સેટલ થઈ ગયા હતા, તો પછી એ લોકો રિયુનિયન કર્યું અને એના ફેવરિટ પ્રોફેસર પાસે બધા છોકરાઓ ત્યાં ભેગા થયા અને ત્યાં બે આ બધા જ તે બહુ જ વેલ સેટલ્ડ હતા, એટલે બધા આવ્યા, ખૂબ પ્રેમથી બધા એકબીજાને મળ્યા અને પ્રોફેસર એને બધું પૂછ્યું કે કેમ ચાલે, શું નહીં, તો બધાનો એક જ સૂર હતો કે હવે સ્ટ્રેસ લાઈફમાં બહુ વધી ગયું છે. દરેક જગ્યાએ સ્ટ્રેસ છે, કે કોઈક જગ્યાએ બોસનું સ્ટ્રેસ છે, કોઈક જગ્યાએ કામનું સ્ટ્રેસ છે, કોઈક જગ્યાએ પત્નીનું, છોકરાઓનું વગેરે વગેરે અનેક સ્ટ્રેસ વચ્ચે જીવીએ છીએ. એટલે લાઈફમાં જે એન્જોયમેન્ટ કે જે અમને મળે છે એનો આનંદ તો મળતો જ નથી. પ્રોફેસરે સાંભળી લીધું. પછી પ્રોફેસર કે હું આવું છું પાંચ મિનિટમાં. પછી કિચનમાં ગયા અને આવ્યા. પછી એને કીધું કે અંદર બધા માટે ચા બનાવી છે, તો દરેક જણ અંદર જઈ અને પોતાનો કપ લઈ આવો. બધા અંદર ગયા. અંદર અલગ અલગ કપ હતા. કોઈ ક્રિસ્ટલનો હતો, કોઈ સિરામિકનો હતો, કોઈ બહુ જ સરસ પ્રિન્ટિંગ સાથેનો હતો, કોઈક સ્ટીલનો હતો, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના બધા કપ હતા. અને બધાની નજર શેની ઉપર હતી કે બેસ્ટ કપ મારે ઉચકવો છે. અને બધા એની માટે જ તે થોડીક દોડાદોડી કે કંઈક ને કે એની માટેની પ્રયત્ન કરવા લાગ્યા. કપ લઈને બહાર આવ્યા પછી એકબીજાના કપ તરફ જોતા હતા કે એનો કપ કેવો છે અને મારો કપ કેવો છે. ત્યારે પ્રોફેસરે પૂછ્યું કે શું તમે અનુભવ્યું? તો બધા તો એકબીજાની સામે જોવા માંડ્યા. તો કે તમારું ધ્યાન, આપણો ધ્યેય શું છે કે ચા પીવાનો, આપણે ચાને એન્જોય કરવાની, પણ તમારા બધાનું ધ્યાન કપ ઉપર હતું. કપ તો એક માધ્યમ છે ચા પીવા માટેનું, એ તમારો ધ્યેય નથી. તમે ચાનો બેસ્ટ કપ માટે કોને કેવો લીધો એની ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત થઈ ગયું. તો આપણી લાઈફ કે આપણો ધ્યેય એ ચા છે, તો એની ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરશું તો આ જે પરિબળો ત્યાં પહોંચવા માટેના છે માધ્યમ, એનામાં આવતી અડચણ આપણને ક્યારેય આપણું ધ્યાન કેન્દ્રિત નહીં કરે. તો મિત્રો, આપણે આપણી વિચાર દ્રષ્ટિને ક્યાં કેન્દ્રિત કરવાની છે કે આપણે કામમાં આનંદ લેવાનો છે, મહેનતમાં મજા કરવાની છે, મુશ્કેલીમાં માર્ગ ગોતવાનો આનંદ લેવાનો છે અને ચિંતા ચતુરાઈથી કરવાની છે કે જેથી કરીને આપણે જે અચીવ કરી રહ્યા છીએ એનો આનંદ લઈ શકીએ. એમ કે ને કોલેજ ડેઝમાં ખૂબ અચીવમેન્ટ હતું ને ખૂબ આનંદ હતો, પણ હવે અચીવમેન્ટ તો છે પણ એનો આનંદ નથી. તો શા માટે આપણે એ આનંદથી દૂર રહેવું જોઈએ? એ આનંદને આપણે આપણી સાથે રાખીએ, આપણી વિચાર દ્રષ્ટિને બદલીએ અને આ દરેક કામમાં ખૂબ આનંદ કરીએ. તો જ્યારે આપણે ધ્યેય પ્રાપ્ત કરશું, આપણા લક્ષ્યને મેળવશું, ત્યારે પરમ આનંદ હશે. Thank you.